વાઘોડિયા S T ડેપો ખાતે નવીન બસનું લોકાર્પણ તેમજ સ્વચ્છતા સેવા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ અભિયાન અને નવીન વાહનનું લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, તાલુકા પ્રમુખ શ્રી જય જોશી, વાઘોડિયા તાલુકાના મામલતદાર શ્રી તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી તેમજ વાઘોડિયાના સરપંચ રમેશભાઈ તથા રાજકીય પદાધિકારીઓ તેમજ વાઘોડિયા ડેપોના મેનેજર શ્રી પુવાર સાહેબ તેમજ જુનિયર આસિસ્ટન્ટ ચેતનભાઈ પંચાલ તેમજ ટીઆઈ શ્રી વીરપુરાભાઈ તેમજ ટીસી જાફરભાઈ તેમજ રાજુભાઈ મહિડા ટીસી તેમજ અમરસિંહ ટીસી તેમજ હેડ મિકેનિક શ્રી જદલી તેમજ ડેપોના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વાઘોડિયા બસ ડેપો ખાતે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છતા અભિયાન, સ્વચ્છતા પખવાડિયાના કાર્યક્રમની અંતર્ગત વાઘોડિયા ખાતે ગુજરાત સરકારના મુદ્દુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને વાહન વ્યવહાર અને હોમ મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના આજે છ બસો વાઘોડિયા ખાતે જે ફાળવવામાં આવી છે એનો શુભ મુહૂર્ત કરી અને લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે આપણા દેશની સતત ચિંતા કરીને દેશને વિશ્વ સ્તરે પહોંચાડવા માટેનો જે એમનો પ્રયત્ન છે, એટલા માટે આજે અમે સૌ ભેગા થઈને ભગવાનને પ્રાર્થના કરી અને આપણા મોદી સાહેબ જે આપણા દેશને વિશ્વગુરુ બનાવવા માટેની જે એમની ઈચ્છા છે એ ભગવાનને પ્રાર્થના કરવી કે ભાઈ એમની દેશ માટેની જે લાગણી છે અને દેશને જે વિશ્વગુરુ બનાવવા માટેની જે મહેનત કરી રહ્યા છે એમાં ભગવાન એમને સફળતા આપે. સાથે સાથે આજે વાઘોડિયા ખાતે આમ તો આખું સેવાકીય પખવાડિયું ઉજવવાનું છે, એમાં આજે બીજા દિવસે વાઘોડિયામાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ વાઘોડિયા બસ સ્ટેન્ડની અંદર એસટીના કર્મચારી, અધિકારીઓ અને સૌ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, હોદ્દેદારો સાથે રહીને આજે વાઘોડિયા ખાતે બીજા દિવસે પણ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સાથે સાથે જે કંઈ અમારા ગામડાઓના વિદ્યાર્થીઓ માટેની મુશ્કેલીઓ હતી એ મુશ્કેલીની અંદર આજે આ છવી બસ નવી આવવાથી ખૂબ મોટી રાહત થશે. અને આ છ એ છ બસમાં ગામડાના રોડ નાના હોય, એમાં અમારી રજૂઆત હતી કે ભાઈ અમને પહેલાં નાની બસ આપો, એટલે અમારા વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીએ અમારી રજૂઆતને ધ્યાને લઈને વાઘોડિયાને ચાર નાની અને બે મોટી બસ આપી છે. એ બદલ મુખ્યમંત્રી અને માનનીય હર્ષ સંઘવી સાહેબનો હૃદયથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
વિશેષ હજી પણ વાઘોડિયાને બીજી નવી બસો આપવાની છે, ટૂંક સમયમાં એ પણ ફાળવવામાં આવશે એવી મને ખાતરી આપવામાં આવી છે. એટલે અમારા વાઘોડિયા તાલુકાના જે કોઈ વિદ્યાર્થી અને જે કોઈ આજુબાજુના ગ્રામજનોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એની સરકાર પૂરેપૂરી ચિંતા કરી છે.